તો કેમ છે મારા યુટ્યુબ ફેમિલી, તમારા બધાનું સ્વાગત છે આજને મારા નવા વ્લોગમાં. ને સવાર સવારમાં આપણે અગાસી ઉપર આવી ગયા છે અને તડકો જો મસ્ત મજાનો નીકળ્યો છે ને કબૂતર બાકી બધા અંદર પૂર્યા છે અને બધા કબૂતરને આપણે બહાર કાઢવા છે અને બારે તો કાઢવામાં અત્યારે આજે ઉડાડવા છે. એટલે હાલો ટાઈમ ખોટી કર્યા વગર કબૂતર જે મેન મેન છે આપણા એ બધાને બહાર કાઢું અને ઉડાડી. આપણે કબૂતર બહાર કાઢી મૂક્યા છે ને કેટલા છે? અને આઠ કબૂતર બહાર કાઢ્યા છે. તો આઠે આઠ ઉડી ગયા 1000. તો તડકો મસ્ત મજાનો નીકળ્યો છે. વરસાદ વરસાદ ને વરસાદ જ હતો, બે દિવસથી આ વરસાદ જ આવતો. જો બધું ભીનું ભીનું જ છે, રાતે આવ્યો હોય વરસાદ. જો ગાયે ગા ઊંચા ચડવા માંડ્યા, હમણાં થોડીક વારમાં થા ઊંચા ચડી ગયા. જુઓ ખાલી કેટલી વારમાં ઊંચા ચડી જાય ને. બાકી બધા અંદર પૂર્યા છે, હવે એને પછી કાઢવા છે. એટલે આજે આને ઉડવા દેવા છે આપણે. હવે એ પાછા નહીં વળે લાગે એવું. એ જાય એક જ ફેરે દેખાય હવે. એ રાઉન્ડ મારો વયા ગયા. હવે ક્યારે પાછા વળે કાંઈ નક્કી નથી એનું. એ જાય હવે તો દેખાતા નહીં. એટલે એ નીકળી ગયા રાઉન્ડ મારવા. એટલે હવે 2-3 કિલોમીટર, 4 કિલોમીટર, 5 કિલોમીટર નક્કી જ ના હોય ક્યાં જાય. હવે પાછા વળશે 10-10, 15-15 મિનિટે જ વરે છે પાછા. ક્યારેક તો બહુ મોડા વરે છે. એટલે જો આમ વયા ગયા છે રખડવા. અને આ પેટી આપણે ખાલી કરી નાખી બી અને અંદર સફરજનની પેટી રાખી દીધી, કેમ કે વરસાદ પડે છે એટલે આમાં તકલીફ થાય છે રહેવામાં થોડીક. એટલે આમાં રાખી દીધા આપણે સફરજનની પેટીને. હજી આપણે સફરજનની પેટી લેતા આવી અને અંદર રાખી દઈ. અને આ પેટી હવે આપણે આમાં જારી ફિટ કરી લેવી છે શિયાળામાં. અને બાકી આ પેટી બહાર કાઢી નાખવી છે. આ ત્રણે ત્રણ પેટી જે બહાર રાખવી છે અને અંદર બધી સફરજનની પેટી જ આપણે ફિટ કરી દેવી છે. એટલે કબૂતર તો ઉડવા વયા ગયા છે, પણ બાકી બધા કબૂતર અંદર પૂર્યા છે. તો ભાઈ ઓલા કબૂતર તો મોટા મોટા રાઉન્ડ મારે જ છે અને વિચાર આવ્યો કે અંદર જે બીજા છે એને ઉડાડી દે, કેમ કે જાજી ઘડી આપણે ઉડવા નથી દેવા, નોર્મલી ઉડાડવા છે આપણે. એટલે આમાં જે કબૂતર છે અત્યારે એ આપણે કાઢી મૂકી બારે અને ઉડાડી દઈ.
તો આપણે બીજા કબૂતરે ઉડાડી દીધા ને જો ઓલા કબૂતર ભેગા ઓલા કબૂતરે આવી ગયા છે ભેગા. ગયા હમણાં જ અહીંયા ઉડતા હતા તો ઊંચા ચડી ગયા. જો વાં ફેરો ઉડે આખે આખો, બધા ભેગા ઉડે છે અને બી અહીંયા નોખા ઉડે છે. તો આ હમણાં ભેગા થઈ ગયા અને બહુ મસ્ત મજાના કબૂતર ઉડે છે. તો ભાઈ ધીમે ધીમે આપણા કબૂતર નીચે ઉતરે છે ને આપણે સાંયે બેઠા છીએ આરામથી. કબૂતરને હવે બહાર કાઢી મૂકવા છે આપણે ખાવા પીવા. અને જોવું કે આ નીચે ઉતરી જાય ને એટલે આપણે ખોલી નાખીએ. જે આ સાઈડ ઉડે છે, જાય આવ્યા હવે ઉતરી જાય હમણાં નીચે. પછી આપણે બધા કબૂતરને ખોલી નાખીએ. તો નીચે ઉતરવાનું કરે ધીમે ધીમે, જો પાછા ઊંચા ના ચડી જાય તો. એટલે ઉતરી જાય એટલે સીધા આપણે ઓલા કબૂતરને ખોલી નાખીને ખાવા પીવાનું દઈ દે. ના તો ચડવા માંડ્યા, ઊંચા ચડી જાય પછી ધીમે ધીમે. અંધાય કબૂતરા તો નથી ઉતરા, થોડાક ઉતરા છે. અને જો હજી ઉડે છે, આપણે પેલા ઉડાડ્યા તો એ બધા ઉડે છે. અને બાકી કબૂતરને ખોલી નાખ્યા. ભાઈ ઉપર આવ્યો છે અને ભાઈ માદી પકડીને ઊભો છે. આ માદી બહુ શાનદાર છે, બહુ એટલે બહુ સારી ઉડે છે.
માપને તો કઈ ખબર પડે ને.
એમાં તો આપને કઈ ખબર પડે નહીં, ભાઈ એમ કે છે. તો ઓલા હવે ઉતરી જાય, ખોલી નાખ્યા ને એટલે હવે ધીમે ધીમે બરાબર નીકળવા માંડ્યા બધા. નાલા ખાવા પીવા નાખીએ આપણે. અને આ કબૂતર આવ્યું, આ પાખા ખેંચેલ આપણું કબૂતર એક આવતું રહ્યું.
જવા પાકું કેસરી આવતો.
આપણા ભાઈબંધને આપ્યું હતું અહીંયા, થોડાક વધી ગયા હતા એટલે. આપણું કબૂતર આમ તો રે જ નહીં, પાખડા ખેંચેલ ઉડે કબૂતર. તો પાખડા નથી બહુ, થોડા થોડા આવતો રહ્યો એટલે આમ ભાગી.
પાખડાય નથી.
બહુ મસ્ત કબૂતર છે જો. તો હતા કબૂતરને ખાવા પીવા નાખી અને ઉડે જો જો ગઈ પાછી બેસી ગઈ, ઉડે છે એટલે એમ તો.
બોર્ડર વાળો આ બેહી ગયો પાકું વગર.
જો પાખો વગર વાં બેસી ગયો બુડર વાળો.
એ કઈક કારું થોડું કરવાનું છે ભણવાનું.
ચાલો બધા કબૂતરને ખાવા પીવાનું નાખી દઉં. બધા કબૂતરને આપણે ખાવા પીવાનું નાખ્યું છે અને ખાઈ પીએ છીએ. અને હજા બાજુવાળાના બે કબૂતર અહીંયા રહીએ છે, તમને ખબર જ છે ને, પેલા બ્લોગમાં મેં બતાવ્યો હતો લાલ ને આ લાલ. બાજુવાળાને અહીંયા જોઈને બે ત્રણ પઠ્ઠા ઉડે છે. એટલે બધાને ખાવા પીવાનું નાખ્યું છે. જયેશભાઈ બેઠો છે અને થોડાક અંદર બેઠા છીએ. અને ભાઈ નવા કબૂતર લેવા જવા છે આપણે, પણ આપણે યુટ્યુબમાં 20K follower થઈ જાય અને ઇન્સ્ટા આપણે યુટ્યુબમાં 5K subscribe થઈ જાય, એટલે આપણે ફાઇનલી કબૂતર લેવા જવા જઈએ. એટલે બહુ મસ્ત મજાનું કબૂતર લેવા જાય. એટલે ભાઈ 5000 સબસ્ક્રાઈબ કરાવી નાખો જલ્દી જલ્દી, આ વિડીયોમાં 500 લાઈક કરાવી નાખો, એટલે આપણે કબૂતર નવા લેવા જાય. કેમ કે હવે કબૂતર તો એટલા છે આપણી આગળ, પણ તમને મજા આવી જાય, મને મજા આવે વીડિયો બનાવવાની, એટલે નવા કબૂતર લેવા જવા જઈએ આપણે. ખાલી કીધું એટલું કરી નાખો એટલે કબૂતર આવી જાય આપણે ફાઇનલી. બાકી એ બધા કબૂતરને ખાવા પીવા નાખી દીધું છે ને. ઓલા ત્રણ પઠ્ઠામાં બેઠા, કાગડા બેઠા છે ઓલા ઝાડવામાં, ને એકાદું પઠ્ઠું અહીંયા બેઠું છે. અને આજ તડકો હે, બહુ વાંધો નથી આવતો. વાદળા થયો પણ વરસાદ આવે એવું નથી લાગતું આજે. વરસાદ નહીં આવે પછી નક્કી ના હોય આમાં કાંઈ. તો આ બ્લોગનો અહીંયા એન્ડ કરી દઉં, કેમ કે હવે નીચે જવું છે, હવાનો ઉપર આવ્યો જાઉં. અને આ બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. તો આવા જ નવા બ્લોગમાં મિલા ફરી પાછા. Bye bye.